હેલો મિત્રો, welcome back to my તમારું સ્વાગત છે. ફરી પાછા મળીએ. હવે પાછા હવે આપણે જવાનું છે ઓલી વાડીએ. ઓલો માટી ઊભો અહીંયા. હલો, તો હવે જોઈએ અહીંયા ચણા ને એવું વાવેતર કરેલ છે, તો એ જોઈએ કેવું વાવેતર છે, કેવા હોય ગયા છે ચણા.
અડદિયાની ખેતી કરેલી. અડદિયાનો ફાલ બહુ જોરદાર આવે.
હા,
અડદિયા વાવ્યા છે. અડદિયા લાગી ટ્રેક્ટર ભેગી મજા આવે.
કેટલાની કિલો?
હા, જો ને ભાઈ, જો માલ તમે કેવો છે એ જોવા અડદિયાનો ખાલી
કેટલાની કિલો એ કયો?
પચાનો રાખવો હે.
હા, સસ્તામાં.
ઓ હજી તો પાકે હે, જરી પાકવા દો ભાઈ.
આ શું વાવેતર કરેલ છે અહીંયા જોતા આવીએ. ચલો, આપણે શુદ્ધ ગુજરાતીમાં આવી જઈએ છીએ. હાલો તો જોઈ જુવાર બુવાર લાગે છઠ્ઠેથી તો ચણા લાગતા હતા મને, પછી એ જુવાર, એ મકાઈ. શું છે
જુવાર જુવાર
આ? અડદિયાને ઢેફા બહુ લાગે હોય તો આવી કડક નથી બનાવવાની, લીલી રાખવાની જરૂર છે.
એવું હે તો પાક કિલો રાખવાની જરૂર હતી કે
હમ થોડોક ગર ને વધારે નાખી દીધું હોત તો.
હાલો તો આવતી મોહમમાં એમ કરી.
જોઈ શકો છો રાત को एक बजे इधर आने धड़कन तेज हो जाती है. બાકી તો તમે જોઈ શકો છો આજુબાજુનો. જરૂરથી કમેન્ટમાં જણાવી દેજો કેવો વ્યૂ છે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ એ બધા લાઈક
ઓ ધરતી કોપ આવ્યો ગાઈસ, જોવું તો કેમ થાય છે.
ગાઈસ બધા હે ને આ આ કેમેરામેન બધા લાઈક સબસ્ક્રાઇબ શેર ને એવું માંગતા હે. આપણે ખાલી સબસ્ક્રાઇબ જ, બાકી બીજી તમને મજા મજા આવે તો જ, બાકી આપણે તો સબસ્ક્રાઇબ જોઈએ.
ઉડે તો આને કટારામ ઘા.
એ બતા.
થાય હો ભાઈ. બાવળિયા તો જો કે અહીંયા હવે ઓછા હે, ગઢારા જાજા હે.
શું ઓછા હે આમાં? બાવળિયાનું જંગલ છે અગાડી,
અગાડી ને અહીંયા ક્યાં
જોઈ શકો છો તમે ગાઈસ. જો આપણે બળદ ને ગાય અહીંયા પણ રાખી છે, જોઈ શકો છો તમે. એ બળદ ને આમ જો ભાઈ કવડી થઈ ગઈ. હાલો હવે ગાયને પાણી પાતા હોય. શું થયું તમને ભાઈ,
હે
કેમ ઊભા રહી ગયા?
ઈ તેડી ચડી ગઈ.
હમ આપણે જોઈ શકો છો આ વાયુ છે. ડેડા ખાવા આવ્યા તમે?
ના ના પુષ્પા હે,
પૂછતા ના કહેવાય ને, ડેડો કહેવાય માંડવીનો.
માંડવી ની મગફળી હે.
મગફળીને આપણી ભાષા માંડવી કહેવાય.
મારે ડેડવો
મારે માંડવી કહેવાય. એમાં તો બી માંથી થાય. પેલા બી આવ્યું કે ડેડો?
માંડવી
પેલા બી આવ્યું કે ડેડો
ડેડો
કે પૂછતો? જો ભાઈ કુંડી એકદમ સડી ગઈ છે, જોઈ શકો છો તમે. આખી કુંડી ભરાઈ ગઈ છે ને પડખે છે વાવ. સુરક્ષિત રહેવું એવો બોર્ડ અહીંયા હોય નહીં, પણ આપણે રહેવું પડે. ને કે આ પાણાવાળી વાવ છે, ઉડે તો જાને કે વાવમાં ઘા સીધો. આમાં બાવળિયા ને બોયડીયું ને એવું બધું મિક્સમાં હોય, જોઈ શકો છો. વ્યૂ જોવો તમે ખાલી. ઓ શિયાળો, my God.
રોજડો આવ્યું તો અમે મહિલા રોજડું ને બચ્ચું હતું જો.
પેલા વાં ગયો, પણ અમારા નાના પડામાં થઈને ઉભા રહ્યા, કુવારીમાં પડ્યો.
કેદી પગ હે કે પગ હે ને?
પગની અગ્નિ આવ્યું.
અઘડી અમારે સામે
હા, ક્યાં હતું ક્યાં?
તો ગાય પાણી પી લીધું છે. હવે બળદને પાવાનો હોય કે પાઈ દીધો હોય એ આપણે ખબર નથી.
ધોવાઈ ગયો વાવે. પાણી આનંદ બગડી જાય હો રોગે રોગે.
देख सकते हो गाइस, आप વ્યૂ દેખ सकते हो. તો ગાઈસ, તમે આગળ પાણીનો વ્યૂ તો જોઈ જશે.
ક્યાં મને દેખાડતા જ.
હવે તમે જે કેમેરા સાફ કરી લો, હવે દેખાતું હશે બધું. તો આપણો ફોન કેવો વોટરપ્રૂફ છે જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. બહુ જાજી વાર ના રખાય, નકર તો વોટરપ્રૂફનું પોતે ઠોકી નાખે, આમાં કંઈ હોય નહીં. હાલો તો પાછું વ્યૂ તમને દેખાડી દઉં, જોજો તમે ખાલી જો. તો ગાઈસ, બળદોય પાણી પીવા આવી ગયા છે, તો તમે જોઈ શકો છો.
એટલે આ તો બ્લોગમાં ગાડીનો વીડિયો.
તમે બ્લોગ ત્યાં બનાવવો પડે, આમાં તને ખબર ન પડે. બળદો જોવો તમે ખાલી, પછી ઠાંગાની ધાર જોવું, આ સાઈડની ધાર જોવું.
હા, ઠાંગા ટાલે ગુચા દે ગારું બોલ જાણે સ્ટ્રાઇક લાગી.
એક બળદે પાણી પી લીધું છે ને એક બળદ બાકી છે, જોવું તમે.
બહુ.
ઓ ધરતી કોપ આવ્યો. હવે તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો, બાય, ટાટા.